સુરતની કાપોદરા પોલીસે હથિયાર સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા પૂછપરછ કરતાં તેઓએ ચપ્પુ બતાવી રિક્ષા ચાલકને લૂંટ્યું હોવાની કબૂલાત કરી સુરતની કાપોદા પોલીસે ચેકિંગ દરમિયાન હથિયાર સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે આરોપીઓની પોલીસ મથકે જઈ પૂછપરછ કરતા તેઓએ રિક્ષા ચાલકને ચપ્પુ બતાવી લૂંટી લીધી હોવાની કબૂલાત કરતા પોલીસ પણ ચોંકી ગઈ હતી રિક્ષા ચાલકની તપાસ કરતાં રિક્ષા ચાલકે કહ્યું હતું ચપ્પુ બતાવી રિક્ષા મોબાઈલ અને રોકડા રૂપિયા લૂંટી લીધા લૂંટારાઓ દારૂના નશામાં હોવાનું અને રીઢા ગુનેગાર હોવાનું પણ પોલીસે જણાવ્યું હતું હાલ તો કાપોદરા પોલીસ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ગઈકાલે કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કાપોદરા ચાર રસ્તા પાસે સવારે સાડા દસ વાગ્યાની આજુબાજુ પીસીઆર ચારને એક કંટ્રોલ રૂમ તરફથી કોલ આવેલો કે કાપોદ્રા ચાર રસ્તા પાસે બે ઇસમો ઝઘડો કરે છે તેને પબ્લિક દ્વારા પકડી રાખવામાં આવે છે ત્યારે તાત્કાલિક પીસીઆર ત્યાં પહોંચતા ત્યાં ટ્રાફિક પોલીસના જવાનો પણ હાજર હોય અને ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા આ બંને ઈસમોને પકડી રાખેલ ત્યારે એ બંને ઈસમો પાસેથી છરી મળેલી હતી ત્યારબાદ એને પોલીસ સ્ટેશને લાવેલા અને કાયદેસર છરી સાથે રાખેલાનો ગુનો દાખલ કરેલો ત્યારબાદ આ આરોપીઓને પૂછપરછ કરતાં ડિટેલમાં એવું જાણવા મળેલું કે આ આરોપીઓએ પરમ દિવસે રાત્રે સાંજે કામરેજ ચાર રસ્તા પાસેથી એક રિક્ષામાં બેઠેલા અને કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નાના વરાછાના ઢાળ પાસે આ કે એ વખતે ત્રણ ઈસમો હતા એ ત્રણેય ઈસમોએ આ રિક્ષાવાળા સાથે માથાકૂટ કરી રિક્ષાવાળાને ચાકુ દેખાડી અને પોતાની રિક્ષા અને જે રિક્ષાવાળો હતો ઓટો રિક્ષાવાળો એનો મોબાઈલ અને બે હજાર રૂપિયા જેવી રોકડ રકમ લૂંટી અને રિક્ષાને રિક્ષા ચાલકને નીચે ઉતારી દીધેલ અને પોતે વાવ તરફ જતા રહેલા તેવી પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળતા આ રિક્ષા ચાલકને શોધવામાં આવેલો રિક્ષા ચાલકને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવેલો ત્યારે આ ગુનાનો ભેદ ઉકેલાયેલો અને રિક્ષા ચાલકની લૂંટની ફરિયાદ આ ગુનાના કામે લીધેલી છે આમ આ આરોપીઓ વિરુદ્ધ ટોટલ બે ગુના દાખલ કરવામાં આવેલ છે